મારે સવારમાં કસરત કરવાનું ચાલુ કરવું છે, પણ હું ક્યાંથી સ્ટાર્ટ કરું, કઈ એક્સરસાઇઝ કરું? કોઈ કહે છે કે તમારે રોજ દોડવા જવું જોઈએ, કોઈ કહે છે કે જીમમાં જવું જોઈએ, કોઈ કહે છે કે યોગા કરવા જોઈએ. આ બધી જ એક્સરસાઇઝ ઇમ્પોર્ટન્ટ છે, પણ બધું જ એક સાથે કેવી રીતે કરવું અને ક્યાંથી ચાલુ કરવું? શું તમને પણ આ ક્વેશ્ચન થાય છે? તો don't worry, આ વિડીયો એન્ડ સુધી જોજો અને સવારમાં કેવી કસરત કરવી એનો તમને જવાબ મળી જશે. હેલો એવરીવન, કેમ છો બધા? હું આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. હું છું Dr. Bhavika અને આપ સૌનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં, અને જે ઓલરેડી મારી આ ચેનલને જોઈ રહ્યા છે એમનું હું ફરીથી સ્વાગત કરું છું. તો મોર્નિંગ એક્સરસાઇઝ, સવારની કસરત, આપણને બધાને જ ખબર છે કે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને તમારે કરવી પણ જોઈએ, અને મે બી તમારામાંથી ઘણા બધા કરતા પણ હશે સવારે કસરત. તો જ્યારે આખી રાત સૂઈને આપણે સવારમાં ઉઠે છે ત્યારે આપણને આપણા શરીરમાં સ્ફૂર્તિ નથી લાગતી, આપણું આખું શરીર જકડાઈ ગયું હોય એવું લાગે છે, શરીરમાં નબળાઈ લાગે છે અને તમને હલનચલનમાં પણ થોડું વીકનેસ લાગે. આની સાથે સાથે તમને તમારા માનસિકથી બી, એટલે કે મનથી પણ તમને છે ને સારું ફીલ નથી થતું. તો આના માટે મોર્નિંગ એક્સરસાઇઝ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. મોર્નિંગ એક્સરસાઇઝ કરવાથી તમને તમારા શરીરમાં સ્ફૂર્તિ આવે છે, શરીરથી અને માનસિક રીતે તમે તંદુરસ્ત પણ ફીલ કરો છો. એટલે મોર્નિંગ એક્સરસાઇઝ કરવાથી તમે હેલ્ધી રહેશો અને તમને એનર્જી પણ ફીલ થશે, સાથે સાથે તમે ખુશ પણ રહેશો. સવારમાં કસરત કરવાનું આપણું મેઇન ધ્યેય એ છે કે આપણે આપણા સ્વાસ્થ્યને સારું રાખીએ અને આપણા સ્વાસ્થ્યમાં સુધારો પણ આવે. જ્યારે આપણું સ્વાસ્થ્ય સારું હશે ને તો આપણે કોઈ પણ બીમારીથી દૂર રહીશું અને બીમારી હશે તો એમાં પણ સુધારો આવશે. બીમારીથી દૂર રહેવું જોઈએ એ આપણને બધાને જ ખબર છે, because આપણને ખબર છે કે prevention is better than cure, એટલે કે ઉપચાર કરતાં નિવારણ વધારે સારું. તો આપણે કસરત એવરીડે મોર્નિંગમાં આપણી હેલ્થને બેટર રાખવા માટે કરવાની છે. તો સ્વાસ્થ્યને સારું રાખવાની કસરતમાં આપણે ત્રણ પ્રકારની કસરત કરીશું. તેમાં ફર્સ્ટ આવે છે કાર્ડિયાક એક્સરસાઇઝ. કાર્ડિયાક એક્સરસાઇઝ એટલે કે જેમાં આપણે આપણા હૃદય, આપણું હૃદય છે ને વધારે પડતું લોહીનું ભ્રમણ કરે અને બ્લડને પંપ કરે, લોહીને પંપ કરે હૃદયમાંથી, રાઈટ? તો કાર્ડિયાક એક્સરસાઇઝ છે ને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ એક્સરસાઇઝ છે તમારી ઓવરઓલ હેલ્થ માટે, તમારા આખા શરીર માટે. જ્યારે તમે કાર્ડિયાક એક્સરસાઇઝ કરો છો ને ત્યારે તમારા શરીરમાં લોહીનું ભ્રમણ બહુ બધું વધે છે. તમારા શરીરના બધા જ પાર્ટમાં, બધા જ ભાગમાં સારું એવું બ્લડ સર્ક્યુલેશન થાય છે, લોહીનું ભ્રમણ થાય છે અને ચોખ્ખું ઓક્સિજનેટેડ બ્લડ મળે છે આખા શરીરમાં. તમારું આખું બોડી વોર્મઅપ થાય છે અને તમને બહુ જ એનર્જી ફીલ થાય છે. સાથે સાથે આ તમારા ઇન્ટરનલ સિસ્ટમ માટે પણ બહુ હેલ્પફુલ છે, તમારી કેલરીઝ બર્ન કરે છે. એટલે જે લોકોને વજન ઓછું કરવું છે ને એમના માટે પણ ઇમ્પોર્ટન્ટ છે આ કાર્ડિયાક એક્સરસાઇઝ. સાથે સાથે તમને છે ને માનસિક રીતે પણ બહુ ખુશ રાખે છે, because આ એક્સરસાઇઝ કરવાથી તમારા મગજમાં, તમારા બ્રેનમાં છે ને ફીલ ગુડ હોર્મોન, એટલે કે જે એન્ડોર્ફિન કહે છે એ પણ રિલીઝ થાય છે. તો એ રિલીઝ થવાથી પણ તમે ખુશ રહી શકો છો, તમને ખુશી જેવું અનુભવ થાય છે. તો કાર્ડિયાક એક્સરસાઇઝ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે કાર્ડિયાક એક્સરસાઇઝમાં આપણે કેવી કસરતો કરી શકીએ? તો ચાલવાની કસરત છે, પછી ફટાફટ ચાલવા જેવી કસરત, દોડવાની કે પછી સાયકલિંગ તમે કરો છો. આ બધી કસરતો છે ને કાર્ડિયક એક્સરસાઇઝમાં આવે છે. મેં મારા આગળના એક વિડીયોમાં પણ તમને કસરતો બતાવી હતી, એટલે કે ચાલવાના બદલે તમે કઈ કસરતો કરી શકો છો. જેમ કે તમે બહાર ચાલવા ના જઈ શકો તો ઘરે જ રહીને એવી કાર્ડિયક એક્સરસાઇઝ કેવી કરી શકો છો, તો એમાં પણ મેં બધી કસરત બતાવી છે, એ પણ તમે કાર્ડિયક એક્સરસાઇઝ રીતે લઈ શકો છો. તો આ બધી કસરત કરવાથી તમારું હૃદય બેટર થશે, તમારું હૃદયની કેપેસિટી વધશે લોહીનું ભ્રમણ કરવાની, તો તમારું કામ કરવાની કેપેસિટી પણ વધશે. આપણને ખબર છે કે આપણા રોજના જીવનમાં હવે આપણી એટલી બધી ફિઝિકલી એક્ટિવિટી નથી રહી, એટલે આપણા શરીરની કેપેસિટી ઓછી થતી જાય છે. તો એને બેટર કરવા માટે એક્સરસાઇઝ બહુ જરૂરી છે અને કાર્ડિયક એક્સરસાઇઝ એ એનો ફર્સ્ટ પાર્ટ છે. બીજા પ્રકારની કસરત છે સ્ટ્રેન્થ ટ્રેનિંગ, એટલે કે આપણા સ્નાયુઓ અને હાડકાને, એટલે કે આપણા હાડકાને મજબૂત કરવાની કસરતો. આ કસરતોમાં આપણે રેઝિસ્ટન્સ એડ કરવાનું છે, રાઈટ? જ્યારે આપણે રેઝિસ્ટન્સ એડ કરીએ છીએ આપણી મુવમેન્ટમાં તો આપણા સ્નાયુઓ વધારે મજબૂત થાય છે. હવે સ્નાયુઓને મજબૂત કરવા એટલે ઇમ્પોર્ટન્ટ છે because સ્નાયુઓ છે કે જે આપણા સાંધાને સપોર્ટ આપે છે. જો જો સ્નાયુઓ મજબૂત નહીં હોય તો તમારા સાંધાઓમાં ઘસારો આવી શકે છે, because એને પ્રોપર સપોર્ટ નથી મળતો, અને તમારા હાડકાં પણ મજબૂત નહીં હોય તો ધીરે ધીરે તમારા હાડકામાં પણ વીકનેસ આવી શકે છે અને તમારા સાંધાઓમાં પણ પ્રોબ્લેમ થઈ શકે છે, રાઈટ? અત્યારે આપણે બહુ કોમનલી જોઈએ છીએ કે બધાને ની રિપ્લેસમેન્ટ કરાવવું પડે છે. તો હાડકાઓનું અને સ્નાયુઓનું મજબૂત થવું પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. રેઝિસ્ટન્સ ટ્રેનિંગ તમે તમારા પોતાના બોડી વેટનું રેઝિસ્ટન્સ આપીને પણ કરી શકો છો અને એના સિવાય તમે બહારથી એડેડ રેઝિસ્ટન્સ, એક્સ્ટ્રા વેટ પણ યુઝ કરીને રેઝિસ્ટન્સ ટ્રેનિંગ કરી શકો છો, જેમ કે ડમ્બેલ્સ છે, કેટલ બેલ કે પછી રેઝિસ્ટન્સ સ્ટ્રેચ બેલ્ટ આવે છે. તો આ રીતે ડિફરન્ટ પ્રકારનો બહારથી આપણે રેઝિસ્ટન્સ યુઝ કરીને પણ કસરત કરી શકીએ છીએ. પણ આજે હું તમને એવી કસરતો બતાવીશ કે તમે પોતાના સેલ્ફના બોડી વેટના રેઝિસ્ટન્સથી એને યુઝ કરીને જ કસરત કરો, એટલે હું તમને કોઈ પણ સાધનો વગર કસરત કરી શકો, સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરી શકો, એ હું તમને બતાવીશ. હવે આ સ્ટ્રેન્થ ટ્રેનિંગની એક્સરસાઇઝમાં આખા બોડીને આપણે કવર કરવાનું છે. તો એમાં આપણે આપણા શરીરને ત્રણ ભાગમાં ડિવાઈડ કરીશું: અપર બોડી, મિડલ બોડી એટલે કે શરીરનો ઉપરનો ભાગ, વચ્ચેનો ભાગ અને લોઅર લોઅર બોડી એટલે કે નીચેનો ભાગ. ઉપરના ભાગમાં આપણે આપણા ખભા અને અપર બેકમાં, ને વચ્ચેના ભાગમાં આપણે આપણા એબડોમિનલ પાર્ટ એટલે કોર મસલ્સને કવર કરીશું, બેક તમારું અને તમારા કોર મસલ્સ, એબડોમિનલ મસલ્સ, પેટના સ્નાયુઓ, અને લોઅર બોડીમાં આપણે આપણા પગને કવર કરીશું. તો આ રીતે ત્રણ બોડી પાર્ટમાં ડિવાઈડ કરીને એ પ્રમાણે આપણે કસરત કરીશું. તો અપર બોડીની સ્ટ્રેન્થ ટ્રેનિંગ એક્સરસાઇઝ હું બતાવું કોઈ પણ સાધનો વગર, તો હું તમને બહુ લાઇટ એક્સરસાઇઝ બતાવવાની છું. બહુ જ બધી કસરતો છે, તમે કરી શકો છો. એ ડિપેન્ડ કરે છે કે તમે બિગનર છો એટલે તમે ઓલરેડી તમે નવું સ્ટાર્ટ કરો છો કે તમે ઓલરેડી કરતા હતા. પણ હું તમને બહુ જ લાઇટ એવી એક્સરસાઇઝ બતાવું છું. તેમાં છે ફર્સ્ટ હું તમને બતાવીશ કે વોલ પુશઅપ્સ, એ તમે વોલ પર પણ કરી શકો છો, ચેર પર પણ કરી શકો છો. ચેર એ નેક્સ્ટ સ્ટેપ આવે છે અને તેમ પછી આવે છે ફ્લોર પુશઅપ, એટલે કે તમે જમીન ઉપર જે પુશઅપ કરો છો એ એન્ડ સ્ટેજ આવે છે. પણ જો તમે ફર્સ્ટ ટાઈમ એવી રીતે સ્ટાર્ટ કરતા હોય તો વોલ પુશઅપ્સ કરી શકો છો. આના સિવાય તમે કરી શકો છો તમારા હાથથી. બીજી હું તમને સ્ટ્રેન્થ ટ્રેનિંગ બતાવીશ કે એને હેન્ડ પુશ અને પુલ કરવાનું છે, એ પણ સારી એવી સ્ટ્રેન્થ ટ્રેનિંગ છે, કોઈ પણ સાધનો વગર તમે કરી શકો છો. પુશઅપ્સમાં તમારે આ રીતે ઊભું રહેવાનું છે, દિવાલ ઉપર બંને હાથ રાખવાના છે, એ પણ તમારી ખભાના લેવલમાં રાખવાના છે અને તમારે દિવાલથી બે ફૂટ જેટલું દૂર ઊભું રહેવાનું અને પછી તમારે આવી રીતે પુશઅપ્સ કરવાના છે દિવાલ ઉપર. આ પુશઅપ્સ કરવાનું ફર્સ્ટ સ્ટેજ એક્સરસાઇઝ છે. આનાથી તમારા ખભાના સ્નાયુઓ, તમારા અપર બેકના સ્નાયુઓ જે છે આમના એ મજબૂત થશે. અને કેટલી વાર કરવી તો આ કસરત તમે દસ દસના ત્રણ સેટ કરી શકો છો. બીજી એક્સરસાઇઝ છે શોલ્ડર ડીપ.
તો આ એક્સરસાઇઝ માટે તમારે આવી રીતે કંઈ પણ આવી રીતે નાનું નીચું એવું લેવલ લેવાનું છે. પછી તમે બેડ ઉપર કે ચેર ઉપર પણ હાથ રાખીને કરી શકો છો. તમારા બંને હાથને આ રીતે રાખવાના, તમારા શરીરની સામે બાજુમાં થોડા દૂર જાઓ અને પછી જ્યારે તમે નીચે બેસતા હોય એવી રીતે તમારે શોલ્ડર ડીપ કરવાનું છે. આનાથી તમારા હાથના સ્નાયુઓ મજબૂત થાય છે, તમારા ખભાના સ્નાયુઓ પણ મજબૂત થાય છે. તો આ પણ તમારે દસ દસના બે કે ત્રણ સેટ કરવા, જે તમે કરી શકો જ્યારે સ્ટાર્ટ કરતા હોય ત્યારે. આના સિવાયની કસરત છે બીજી, તમારા હાથને આ રીતે રાખો અને બંને હાથને એકબીજા ઉપર ધક્કો મારો, રાઈટ? એક, બે, ત્રણ અને પછી રિલેક્સ. એક, બે, ત્રણ અને રિલેક્સ. ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ કરો. તમને સારું એવું રેઝિસ્ટન્સ ફીલ થશે તમારા હાથથી લઈને તમારા ખભા, અપર બોડીના ભાગમાં. તો આ સારી એવી એક્સરસાઇઝ છે, તમે દસ દસના ત્રણ સેટ કરી શકો છો. અને જે પુલ છે, તમે તમારા બંને હાથને આ રીતે હુક કરો અને પછી એને ખેંચો એકબીજાથી દૂર. તો એક, બે, ત્રણ અને રિલેક્સ, રાઈટ? એક, બે, ત્રણ, રિલેક્સ. તો આ પણ દસ દસ ત્રણ સેટ કરો, બહુ સારી એવી એક્સરસાઇઝ છે. મિડલ બોડીની કસરતમાં આપણે આપણા કોર મસલ્સને કવર કરવાના છે, એટલે કે આપણા બેક મસલ્સ, તમારા પેટના મસલ્સ અને તમારા હિપ્સના મસલ્સ પણ એમાં કવર થશે. તો આની કસરત માટે આપણે સૂઈને કરીશું. તો તમારે આ રીતે સીધું સૂઈ જવાનું છે. એમાં ફર્સ્ટ છે બ્રિજિંગ એક્સરસાઇઝ, જે તમે મારા ઘણા એવા વિડીયોમાં જોઈ હશે. તો બ્રિજિંગ એક્સરસાઇઝ માટે આ રીતે સૂઈને તમે તમારા હિપ્સને આ રીતે ઉપર કરવાના, ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ કરવાનું, વન, ટુ, થ્રી અને રિલેક્સ. મેક શ્યોર જ્યારે તમે બ્રિજિંગ કરો ને ત્યારે, જ્યારે તમારા હિપ્સને ઉપર કરો ત્યારે તમારા પેટના સ્નાયુને સારી એવા હોલ્ડ કરી રાખવાના અને પછી તમારા હિપ્સને ઉપર કરવાના. વન, ટુ, થ્રી અને રિલેક્સ. આ કસરતથી તમને તમારા પગ બી તમે સ્ટ્રોંગ કરશો અને તમારા પેટના સ્નાયુ, તમારા બેકના સ્નાયુઓ, તમારા હિપ્સના મસલ્સ એ બધા સ્ટ્રોંગ થશે. નેક્સ્ટ એક્સરસાઇઝ છે ક્રન્ચીસ. એમાં બી તમારે આ રીતે સુવાનું છે. ક્રન્ચીસ તમે ડિફરન્ટ સ્ટેપ, તમે લેવલ અપ જઈ શકો છો. તો એમાં ફર્સ્ટ આવે છે, તમે તમારા હાથને આ રીતે રાખો અને તમારા શરીરના ઉપરના ભાગથી ઊંચો થઈને તમારે તમારા પગના ઢીચણથી ઢીચણને અડવાનું. જ્યારે તમે કરો ત્યારે તમારા પેટના સ્નાયુને તમારે ફરી ટાઈટ કરવાના જ્યારે તમે ઊંચા થાવ ત્યારે. તો આ રીતે વન, ટુ, થ્રી, રાઈટ? તો આ રીતે તમારે ઊંચું થવાનું છે. પેટના સ્નાયુને કડક કરવાના, અહીંથી ઊંચું થવાનું અને પછી તમારે આવી રીતે પગને અડવાનું. તો આ સારી એવી તમારા પેટના સ્નાયુની કસરત છે. જ્યારે તમે આમાં ગુડ હોવ ત્યારે તમે આને થોડી સ્ટ્રોંગર કરવા માટે તમે તમારા હાથને આ રીતે તમારા માથા પાછળ મૂકીને આ રીતે પણ કરી શકો છો. તો જ્યારે તમે આ રીતે કરો ત્યારે પણ તમે તમારા પેટના સ્નાયુને કડક કરવાના. આના પછીની એક્સરસાઇઝમાં આપણે આપણા બંને પગને એક સાથે ઉપર કરીશું, જે પણ બહુ ગુડ એક્સરસાઇઝ છે. તો તમારે આ રીતે સીધા સુવાનું છે, રાઈટ? અને પછી તમારા બંને પગને ઉપર કરો, રાઈટ? અને પછી નીચે મૂકો. વન, ટુ, થ્રી, ફોર. સારી એવી તમારા આ મસલ્સ માટે, બેક મસલ્સ માટેની એક્સરસાઇઝ છે. અને આના પછીની કસરતમાં આવે છે કે તમારે તમારો પગ ઉપર કરવાનો, રાઈટ? સીધો. એ તમે આ રીતે આ રીતે બી કરી શકો છો, બીજો પગ વાળીને પણ કરી શકો છો ઉપર નીચે, કાં તો પગ સીધો રાખીને પણ તમે કરી જ શકો છો, રાઈટ? ઉપર નીચે આવી રીતે કસરત. તો આ તમારા અહીંયા લોઅર બેલીના, તમારા બેકના મસલ્સને સ્ટ્રોંગ કરવામાં મદદ કરશે. તમારા લોઅર બોડીની સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ, રાઈટ? તો એની અંદર આપણે કરીશું સ્ક્વોટ્સ, લંજીસ કે પછી હીલ રેઝ. એના સિવાય તમે સ્ટેપ અપ એન્ડ ડાઉન પણ કરી શકો છો. સ્ક્વોટ્સમાં તમારે આવી રીતે ઊભું રહેવાનું છે, તમારા હાથને આ રીતે રાખો અને તમારે આ વન, ટુ, થ્રી અને અપ.
One two three up, right? આ તમારા સ્ક્વોટ્સ થયા. તમારા પગને બહુ સ્ટ્રોંગ કરે છે. આપણે લંજીસમાં તમારે આ રીતે ઊભું રહેવાનું છે અને પછી એક પગ આ રીતે વાળવાનો, રાઈટ? તો આ થઈ તમારી લંજીસ એક્સરસાઇઝ, રાઈટ? તમે આમાં તમે હોલ્ડ પણ કરી શકો છો કે તમે હોલ્ડ વગર પણ કરી શકો છો. ત્રણ સેકન્ડ સુધી હોલ્ડ કરવું હોય તમે કરી શકો છો. આ સાઈડ લંજીસ હતું. ફ્રન્ટ લંજીસમાં તમારે આ રીતે, રાઈટ, પગ સ્વિચ કરો, એક પગ આગળ મૂકો અને બંને પગને વાળો આ રીતે. તો આ પણ થયું તમારા પગની એક્સરસાઇઝ લંજીસ, જે તમને આ પગને મજબૂત કરશે. હીલ રેઝ માટે તમારે તમારા હીલને ઊંચી કરવાની છે. વન ટુ થ્રી અને પછી નીચે. ક્યાંય સપોર્ટ લઈને ઊભા રહો તો તમારું બેલેન્સ સારું એવું રહેશે. આ તમારી આ એક્સરસાઇઝ તમારું બેલેન્સ પણ ઇમ્પ્રૂવ કરશે. લાઈક વન ટુ થ્રી અને પછી રિલેક્સ. આના સિવાય તમે પગથિયા ઉપર નીચે કરો છો. અને હવે બીજા પ્રકારની કસરત જે છે એમાં આપણે કરવાનું છે આપણા મેન્ટલ હેલ્થ માટે, રાઈટ? તો એમાં આવે છે મેડિટેશન અને પ્રાણાયામ. પ્રાણાયામમાં જેમ કે ભ્રામરી પ્રાણાયામ, કપાલભાતી કે નાડી શોધના, આ બધા પ્રાણાયામ છે ને એની સાથે સાથે મેડિટેશન જે છે એ છે ને આપણા મેન્ટલ હેલ્થ માટે બહુ જ ગુડ છે. એ આપણા મેન્ટલ હેલ્થની, એટલે કે આપણા મગજની ક્લેરિટી ઇમ્પ્રૂવ કરે છે, ફોકસ પણ વધારે છે અને સાથે સાથે શરીરમાં બીજા ઘણા ફાયદા કરે છે. જેમ કે તમારા ઇન્ટરનલ ચેન્જીસ માટે તમારા શ્વાસોશ્વાસની ક્રિયામાં બહુ જ ઇમ્પ્રુવમેન્ટ કરે છે. તો આ પ્રાણાયામ, આ મેડિટેશન બહુ જ હેલ્પફુલ છે. મેડિટેશન તમે ઓછામાં ઓછું પાંચ મિનિટ કરી શકો છો અને આ પ્રાણાયામ પણ તમારે જરૂરથી ટ્રાય કરવા. આના સિવાય સૂર્ય નમસ્કાર, જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને અગેન તમારું આખું શરીર કવર કરે છે. તો જો તમે સૂર્ય નમસ્કાર પણ સવારે કરો પાંચ વખત ઓછામાં ઓછા, વધારે તમારા ઉપર ડિપેન્ડ છે તમે કેટલી વખત કરો છો, પણ પાંચ વખત ઓછામાં ઓછા જો તમે દરરોજ કરશો એ પણ તમારા શરીરમાં બહુ જ બધા ફાયદા આપે છે. તો તમારે તમારા આ એક્સરસાઇઝના રૂટીનમાં સૂર્ય નમસ્કાર પણ એડ કરવા, because એ પણ સારી એવી સ્ટ્રેન્થ ટ્રેનિંગ છે તમારા આખા શરીર માટે. તો આ છે તમારી કસરતો, એટલે કે તમારી કાર્ડિયક એક્સરસાઇઝ, તમારી સ્ટ્રેન્થ ટ્રેનિંગ અને પછી તમારી મેન્ટલ હેલ્થ માટે મેડિટેશન અને પ્રાણાયામ. આ કસરતો તમારે રોજ સવારની તમારી કસરતમાં, રોજના રૂટીનમાં તમારે એડ કરવું. આનાથી તમારું આખું શરીર તમારું કવર થઈ જશે. આ કરવાથી તમને રોજે સ્ફૂર્તિ જેવું ફીલ થશે. તમે તમારો ડે એનર્જી સાથે સ્ટાર્ટ કરશો. તમે તમારા મેન્ટલમાં ક્લેરિટી હશે, તમારા બ્રેનમાં ક્લેરિટી આવશે કંઈ પણ કામ કરવામાં, તો તમે તમારું કામ પણ સારી રીતે કરી શકશો દિવસમાં. આના સિવાય તમે તમારું શરીર પણ મજબૂત કરશો, તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે અને કોઈ પણ બીમારીથી તમે તમારી સેલ્ફને, તમારી જાતને પણ બચાવી શકશો. તો હવે તમને તમારો જવાબ મળી ગયો હશે કે તમને સવારમાં કેવી કસરતો કરવી જોઈએ. I hope તમને ક્લેરિટી પણ મળી ગઈ હશે કે કઈ કસરત કરવાથી શું થાય છે અને તમારે કેમ કરવી જોઈએ. તમારું રૂટીન તમારે ડિસાઇડ કરવાનું છે કે દરેક એક્સરસાઇઝ કેટલો ટાઈમ કરવી, એ ડિપેન્ડ કરે છે કે તમારી જોડે કેટલો ટાઈમ છે. તમારી જોડે અડધો કલાક તમારે ટોટલ કસરત કરવી છે કે તમારે પિસ્તાલીસ મિનિટ કરવી છે, એ પ્રમાણે તમારે આ કસરતો ડિવાઈડ કરવાની છે. પણ રોજે આટલું તમારે કવર જરૂરથી કરવું. તો આ હું આશા રાખું છું કે તમને મારો આ વીડિયો ગમ્યો હશે, તો એને લાઈક કરજો. તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરજો બીજા આવા વધારે હેલ્પફુલ વીડિયો જોવા માટે. તો તમારું ધ્યાન રાખજો, હેલ્ધી રહો અને હેલ્ધી જીવો.